જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં પોણા આઠ થઈ ગયા છે અને અમારે આજે જવાનું સપ્તાહમાં, જેમ કાલે કીધું હતું એમ કે મારા નણંદની ઘરે સપ્તાહ છે, તો આજે સપ્તાહમાં જવાનું છે. જો અત્યારમાં હું તૈયાર થઈ ગઈ છું ને એનું ઘર દૂર છે, એમ કે જેતપુરની બાજુમાં છે, એટલે વાર લાગે પહોંચતા. એટલે જો પોણા આઠ થયા ને તો અત્યારમાં જ નીકળી જવું છે અહીંથી. બધાને અમારી બધી બાઈઓને જ જવું છે, મારા કાકીજીને ને બધાને. એમ તો બધા વચ્ચે સાધન બંધાવી લીધું છે, તો વાહન આવી જાય ને પછી બધા આવી જાય, એટલે આમ ફટાફટ હવે જાય. કેમ કે અત્યારે પોણા આઠે નીકળીએ ને તો નવ સાડા નવે ત્યાં પહોંચશું, કેમ કે દૂર થાય છે જેતપુરથી પણ થોડુંક આઘું, આમ હાલો ચૌદ પંદર કિલોમીટર થાય છે, એટલે એ તો દૂર જ કહેવાય. એટલે જો ફટાફટ અત્યારમાં જ નીકળી જાય ને તો ટાઈમસર ત્યાં પહોંચી જઈએ. તો હાલો ફટાફટ ત્યાં સપ્તાહમાં જઈને પછી જ મળશું. તો જો અમે બેસી ગયા છીએ, ખુલ્લા વાહનમાં જવાનું છે. જો અમે બધા મારા કાકીજી અને મારા બાજુવાળા બધા આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ બધાને. હા, અને આ બાજુ જો અડધા બેઠા છે. જય શ્રી કૃષ્ણ. તો જો હવે અમે બધા જાય છીએ અને જો વાહન ચાલુ થઈ ગયું છે અને વહેલા પહોંચી જાય સારું ને, કે તડકો બહુ છે, કેમ કે તડકો લાગશે. અત્યારે ઠંડો ઠંડો પવન આવે છે. તો જો અમે આવી ગયા છીએ સપ્તાહ સાંભળવા માટે. અને જો અહીંયા સામે ગેટ છે અને એનું ઘર તો બાજુમાં છે, પણ ઘર તો તમને બપોર પછી અમે મારા નણંદના ઘરે જાશું. અત્યારે જો અહીંયા સપ્તાહ છે ત્યાં પહોંચી ગયા છીએ અને અમે બધા જો આવી ગયા. અને અત્યારે અહીં પહોંચ્યા ને તો સાડા દસ થઈ ગયા છે, કારણ કે અમારે બહુ છેટું થાય છે. જેતપુરથી પંદર વીસ કિલો પંદર કિલોમીટર થાય છે. એટલે અત્યારે જો દોઢ પોણી બે કલાક થઈ અહીં પહોંચ્યા ને તા. તો હવે જો જાય છે સપ્તાહ.
નારદજીને છોટા સા બાલક હૈ, બહોત મનાયા, બેટા નાનો છે તું, ચાલ હું તને મૂકી જાઉં, હજુ હમણાં નહીં, જ્યારે મોકો મળે ત્યારે પછી કરજે. તો ધ્રુવજી કહે, આ મોકો જો ચૂકી જાવ તો પછી કોને ખબર છે ક્યારે મોકો મળે. આજે ન થયું તો પછી ક્યારેય ન થાય. કર્યું સો કામ અને ભજ્યા સો રામ. જો આજે ન થાય તો ક્યારેય નહીં થાય, મને આજે જ કરવું છે. અને ત્યારે નારદજી બોલ્યા, ધ્રુવ, ભગવાન એમ કઈ રસ્તામાં થોડી પડ્યા છે તે તને મળી જશે? જન્મ જન્મ મુનિ જતન કરાહી, અંત કાલ પ્રભુ આવત નાહી. युगों युगों से तप कर रहे हैं संत ऋषि मुनि योगी, उन्हें नहीं मिले, वो तुम्हें मिल जाएंगे। વિઠ્ઠલ જય હરિ વિઠ્ઠલ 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 જય હરિ વિઠ્ઠલ.
જેના લોહીના કણ કણમાં ભક્તિ રમતી હોય એવા ભક્તને શીખવાડવું ન પડે કે ભગવાનને જે સદા પરમાત્મા રાજી થાય એવું વર્તન કરે છે. પ્રિયવ્રત એને ખૂબ ગમે. અવારનવાર સંતોના આશ્રમમાં જાય, સંતોની સેવા કરે, સત્સંગ કરે, ભગવત ચર્ચા સાંભળે, ભક્તિ કરે. નાનપણથી આવા સંસ્કારો, આધ્યાત્મિક ઉર્જા જેને પ્રાપ્ત થઈ છે એવા પ્રિયવ્રત વિનમ્રતાપૂર્વક વિવેકથી સંતોની સેવા કરે.
આપણે આંગણે સંતો પધાર્યા છે તો આપણે એમનું સ્વાગત લઈ લઈએ. પરમ પૂજ્ય સંત શ્રી બાલકગીરી બાપુ અહીંયા પધાર્યા છે ભેસાણથી, હિંગળાજ માતાના મંદિરેથી. તો બાલકગીરી બાપુને નિવેદન કે અહીંયા સ્ટેજ પાસે પધારે. મામાદેવ મંદિર ચોકલીથી મોહનદાસ બાપુ પણ પધાર્યા છે, તો એમને પણ આપણે નિવેદન કરીએ કે અહીંયા પધારે.
બપોર
હરિનાથ બાપુ જુનાગઢથી પધાર્યા છે, એમને પણ આપણે નિવેદન કરીએ કે સ્ટેજ પાસે પધારે.
બપોર પછીના સત્રમાં ભગવાન નરસિંહ
બપોર થઈ ગયા છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અમે બધા જે પ્રસાદી લેવા માંડ્યા છે. તો અમારે બધા જમવા બેસી ગયા ને જમવામાં મશગુલ થઈ ગયા છે. તો જો અમે જમી લીધું છે ને જમીને અહીંયા આવી ગયા છીએ અમારા જાગુબેનની ઘરે જ. તો જ્યાં એનું ઘર છે, કેમ કે ક્યારે એના ઘરે તો અમે આવ્યા જ નથી એમ કેટલા ટાઈમથી, એટલે કે એ તો વ્લોગમાં બતાવ્યું ન હોય. તો અત્યારે જો એના ઘરે આવી ગયા છે જમીન અને થોડીક વાર આમ કે આરામ કરી લઈ, પછી બપોર પછી છે ને એકાદું કલાક સાંભળશું અને પછી નીકળી જાઉં, કેમ કે તો અમારે પહોંચતા પાછી વાર લાગે. એટલે હાલો હવે થોડીક વાર આરામ કરી. અમે જમીન આવી ગયા છે એમાં જાગુબેનના ઘરે, ના છે એના દેરાણી અને અમારે જાગુબેન. જય શ્રી કૃષ્ણ. એ લોકોને જમવાનું નહોતું, ફરાળ કરવાનું છે કેમ? હા, તો હવે એ ફટાફટ હાલો ફરાળ કરી લઈએ અને અમે થોડીક વાર આરામ કરી લઈએ.
સર્વકાર્યેષુ સર્વદા.
સાત સ્વર્ગ છે, સાત પાતાળ છે. પાતાળની નીચે અનેક પ્રકારના નર્કલોક છે. એ નર્કલોકમાં જુદા જુદા પાપ કર્મ કરનારાની ગતિ જુદી જુદી રીતે થાય છે. પોતે કરેલા પાપ અનુસાર નર્કમાં જઈને એ જીવને યાતના ભોગવવી પડે છે. આ નર્કલોકનું વર્ણન કર્યું. અહીંયા જેવા કર્મ કર્યા હોય એવું ત્યાં જઈને ભોગવવું પડે એમ શાસ્ત્ર કહે છે. બહુ સારા કર્મ હોય તો સ્વર્ગ મળે, અને નહીં તો નર્કની યાતના ભોગવવી પડે.
તો જો અત્યારે સાડા ચાર થઈ ગયા છે ઘડિયાળમાં અને અમે જો અત્યારે નીકળી જાય છે, કેમ કે નકર તમે પહોંચ્યા નહીં ને. અત્યારે ધૂમ તડકો છે, એટલે તડકો એવો લાગશે એમ કે રસ્તામાં. તો હવે જો ફટાફટ જાય છે ને મારું વાહન અહીં આગળ ઊભું છે, એટલે અમારે બધા જો બાઈ બધી આગળ વહી ગયું છે. તો ફટાફટ અમે ઘરે જઈએ. અત્યારે નીકળીને તો અમે છ સવા છ તો પૂગશું એમ. તો હવે હાલો ફટાફટ અમે જઈએ ઘરે. તો જો સપ્તાહ સાંભળીને બેસી ગયા છે અમારા વાહનમાં બધા. કેવા આમ તડકાના કા મજા આવી ને તડકાની?
કઈ તડકો નથી લાગ્યો, ટાઢી હવા આવતી હતી નહીં.
હા, એ તો કહું. તો જો બધા અમે બેસી ગયા છીએ અને હવે અમારું વાહન ચાલુ થઈ ગયું છે ને હમણાં તડકો આવી જાય ને એટલે ખબર પડશે કેવો તડકો લાગે છે. તો જો અમે ઘરે જતા હતા ને તો રસ્તામાં જ પરબ આવે છે. આજ વખતે જેતપુર થઈ નહીં પણ આ સાઈડથી આવેલા છે ભેસાણ ઉપર ને જે બીજા બધા નાના નાના ગામડા આવે ને ત્યાં પરબ આડું આવ્યું છે ને તો બધાને દર્શન કરવા હતા. તો પરબના દર્શન કરી આવીએ. અમારા બધાને ભાગમાં આવશે ને પરબના દર્શન કરવાના, કેમ? તો કરી આવીએ દર્શન. હાલો.